નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, દરેક વ્યક્તિનો એક જ પ્રશ્ન છે કે તેનું કોઈ કામ થતું જ નથી, કોઈ કામ બનતું બનતું અટકી જાય છે, કોઈ કામમાં સફળતા મળતી નથી, તમને ખરાબ વિચારો આવે છે, કોઈ પણ કામમાં મન નથી લાગતું, ઘરમાં પણ અશાંત રહો છો, કોઈ પણ નોકરી ધંધો વ્યવસાય કરતા હોય તેમાં પણ તમને કોઈ સફળતા નથી મળતી, સગાવાલામાં, પરિવારમાં, મિત્રોમાં, સગા સ્નેહીઓમાં, સામાજિક ક્ષેત્રે, કૌટુંબિક ક્ષેત્રે, ધંધાકીય વ્યવસાય ક્ષેત્રે તમને કોઈ સફળતા જ નથી મળતી, તમારું ધારેલું કોઈ કાર્ય નથી થતું, તમે આખો દિવસ ટેન્શનમાં રહો છો. તો મિત્રો, સવારમાં પ્રભાતી પોરમાં વહેલા ઉઠીને આ એક જ મંત્ર બોલવાનું છે અને આ મંત્ર બોલવાથી તમારા જીવનના તમામ રસ્તાઓ ખુલી જશે. મિત્રો, ઘણી વખત આપણે એકબીજાના સમાચાર લઈએ છીએ અથવા તો મોબાઈલ ફોન કરીને પણ આપણે એકબીજાના હાલચાલ પૂછતા હોઈએ છીએ. એટલે આપણે કહીએ છીએ કેમ છો, એટલે સામેવાળા સગા સંબંધી અથવા તો મિત્ર હોય તે એમ કહે છે મજામાં, કેવું ચાલે છે? તો સામેવાળા કહે છે બસ શાંતિ છે. પણ હકીકતમાં શાંતિ હોતી જ નથી, એનું મન અશાંત રહે છે, કેમ કે તે જીવનમાં એટલો બધો એ સંકટોથી મુશ્કેલીઓથી ઘેરાયેલું હોય છે, ઘરના, ધંધાના, કોઈ પણ સામાજિક ક્ષેત્રે, એટલે તે અશાંત જ હોય છે. પૈસો ઘરમાં ટકતો નથી, કોઈ મોટી સફળતા મળતી નથી, સામાજિક ક્ષેત્રે પણ ધંધાકીય ક્ષેત્રે પણ તેને કોઈ જગ્યાએ સફળતા જ નથી મળતી, એટલે અશાંત જ રહે છે, શાંતિ હોતી નથી. આનું એક જ કારણ છે કે તમને સંતોષ નથી. જ્યાં સંતોષ હોય ત્યાં શાંતિ હોય, શુદ્ધ ભાવ હોય કે લાગણી હોય, પ્રેમ હોય, ભાવનાઓ હોય. પણ મિત્રો, જ્યાં તમને એકબીજાને સંતોષની ભાવના ન હોય ત્યાં કોઈ દિવસ શાંતિ હોતી નથી. તો મિત્રો, જીવનમાં મોટી સફળતા હાંસિલ કરવી હોય અને જીવનમાં સફળ થવું હોય તો જીવનનું એક લક્ષ્ય બનાવવું જોઈએ અને એ લક્ષ્યને પાર કરવા માટે અર્થાત પુરુષાર્થ કરવો પડે. અને પુરુષાર્થ ક્યારે થાય કે તમે સક્ષમ હો, જ્યારે શારીરિક રીતે સંપૂર્ણ રીતે, માનસિક રીતે તમે સંપૂર્ણ રીતે કોઈ પણ લક્ષ્ય ધારેલું હોય અને તે ધારેલા કાર્ય કરવા માટે તમે સક્ષમ રીતે યોગ્ય હોય તો તમે તે સફળતા મેળવી શકો છો. એના માટે મિત્રો, તમારે સવારે વહેલા ઉઠીને આ મંત્રનો જાપ કરવાનો છે.
આ મંત્ર આ પ્રમાણે છે: કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. ફરીવાર, કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. આ મંત્રનો અર્થ એ થાય છે, કરાગ્રે એટલે હાથના હથેળીના ઉપરના ભાગમાં માં લક્ષ્મીનો વાસ હોય છે. હથેળીના મધ્યના ભાગમાં, કર મધ્યે એટલે મધ્યના ભાગમાં સરસ્વતી માનો વાસ હોય છે અને કરમૂલ્ય એટલે હથેળીના જે પાસેના જે નીચેના ભાગના કાંડાથી ઉપરના ભાગમાં ગોવિંદ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ હોય છે. એટલા માટે મિત્રો, જ્યારે તમે સવારના વહેલા ઊભા થાવ છો તો હાથના દર્શન, હથેળીના દર્શન સવારમાં વહેલા કરવા જોઈએ. મિત્રો, આમ કરવાથી તમે જીવનમાં મોટી સફળતા મેળવી શકો છો. બીજો મંત્ર એવો છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો નિત્ય સવારમાં તમે જાપ કરો છો તો પરમાત્માની કૃપા તમારા ઉપર સદાય રહે છે. પ્રિય મિત્રો, આજ માટે આટલું જ. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.